Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vishal M Tundaliya, Assistant Professor of Political Science, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ રાજ્યશાસ્ત્રના અભ્યાસીઓ, આપણો 3-4 લેક્ચરથી મુખ્ય વિષય રહ્યો છે કે રાજકીય પક્ષો એ કયા પ્રકારના હોય છે અને એમની કામગીરી શું હોય છે, એમનો ઉદ્ભવ શું હોય છે. આ અનુસંધાનમાં આપણે રાષ્ટ્રીય કક્ષાના અને પ્રાદેશિક કક્ષાના બે રાજકીય પક્ષોના અનુસંધાનમાં ચર્ચા કરી છે. રાષ્ટ્રીય કક્ષાના જે પક્ષો જે છે એક કરતાં વધારે રાજ્યમાં પોતાનું વર્ચસ્વ ધરાવતા આપણને જોવા મળે છે અને પ્રાદેશિક પક્ષો એમાંના છે કે જેનું વર્ચસ્વ ક્યાંક એક રાજ્ય સુધી સીમિત રહેલું છે. તો આ બે મુખ્ય તફાવત સાથે આજના આપણા મુખ્ય ટોપિકની એક ચર્ચા કરીએ. આપણે એસવાયબીએમાં પેપર 3 બ્લોક 5 PSCM 203 PSCS 203માં મુખ્ય પ્રાદેશિક પક્ષો, જેમાં આજનો વિષય એ આપણે ડીએમકે અને અન્નાડીએમકે કે જે તમિલનાડુ રાજ્યમાં પોતાની એવી સારી એવી પકડ ધરાવેલી એવા આપણા પક્ષ છે, જેના અનુસંધાનમાં આપણે થોડી એની વિગતવાર ચર્ચા કરીશું. વાતની શરૂઆત કરતાં પહેલાં હું થોડું એના અનુસંધાનમાં તમારી સાથે ચર્ચા કરવા માગું. લોકશાહી તંત્ર વ્યવસ્થાની અંદર રાષ્ટ્રીય પક્ષો ઇમ્પોર્ટન્ટ છે, એઝ વેલ એઝ પ્રાદેશિક પક્ષોની પણ કંઈક ભૂમિકા એ ચોક્કસ રહેલી છે. પ્રાદેશિક પક્ષો એ જે તે રાજ્યમાં એક ચોક્કસ સમૂહ, એક ચોક્કસ વિચારધારામાં માનનારાઓ, એક પ્રાદેશિકતાના ધોરણે જે પોતાનું પ્રભુત્વ રાખવા માગતા હોય, પોતાના પ્રાદેશિકતામાં એકતા જાળવવા માગતા હોય, તો આના અનુસંધાનમાં જે પ્રાદેશિક પક્ષો છે એ જે તે રાજ્યની અંદર સારી એવી પોતાની ભૂમિકા અદા કરે છે, પોતાનું પીઠબળ બનાવે છે અને એ સફળ પણ રહે છે. જે તે ભારતીય લોકતંત્રની અંદર, જે તે રાજ્યની અંદર આપણે જોયું છે કે કેટલાય રાજ્યોની અંદર પ્રાદેશિક પક્ષોનું અસ્તિત્વ છે અને જે તે રાજ્યમાં એમની એક ચોક્કસ એક ભૂમિકા રહેલી છે. તો આ જ એક પ્રાદેશિક પક્ષના અનુસંધાનમાં તમિલનાડુની અંદર ડીએમકે અને અન્ના ડીએમકેની શું કામગીરી રહી છે એના અનુસંધાનમાં આજનો આપણો ટોપિક પર આગળ વધીએ. પ્રાદેશિક પક્ષોની વાત જેમ કરીએ છીએ કે જે પ્રદેશવાદ છે, પ્રદેશ ચેતના છે, પ્રાદેશિક પક્ષો એ ભારતીય રાજકારણમાં ક્યાંક મહત્ત્વનું લક્ષણ ક્યાંક ધરાવતા જોવા મળે છે. પ્રાદેશિક વિશાળતાના પટલ પર જ્યાં વિકસી હોય ત્યાં આપણે પ્રાદેશિક પક્ષો ચોક્કસ રીતે જોઈ શકીએ. કઈ કઈ રીતે છે? તો જ્યાં તમિલનાડુ જે છે એમાં આપણે ડીએમકે અને અન્ના ડીએમકે આ બે પ્રાદેશિક પક્ષોની ભૂમિકા તમિલનાડુમાં જોઈ શકીએ. પંજાબની અંદર અકાલી દળ છે, જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ છે, આંધ્રપ્રદેશમાં તેલુગુ દેશમ પક્ષ છે, અસમ ગણ પરિષદ છે, ઝારખંડ પક્ષ છે, મહારાષ્ટ્રમાં શિવસેના છે. તો આ એક એક મુખ્ય રાજકીય પક્ષો તરીકે આપણે જોઈ શકીએ છીએ. એમાં તમિલનાડુની જ્યારે વાત આવે છે તો એમાં જે બે મુખ્ય પક્ષો છે એના અનુસંધાનમાં આપણે વાત કરીએ કે ત્યાં ડીએમકે અને અન્ના ડીએમકે એ બે મુખ્ય પક્ષો જે છે એ પ્રાદેશિકતાના ધોરણે ક્યાંક ચોક્કસ એવું પોતાનું પીઠબળ જમાવી રાખ્યું. ડીએમકેની સ્થાપના આપણે જોઈએ તો 1950માં એની સ્થાપના થાય અને આ ઘટનામાં એની જે વૈચારિક ભૂમિકા જે છે આ ઘટનાઓમાં એ આપણે જોઈ શકાય છે. તામિલ રાષ્ટ્રવાદ છે અને ક્યાંક બ્રાહ્મણ વિરોધી વિચારસરણી એ આ ફેક્ટર્સ આમાં જોઈ શકાય છે.
તે વખત મદ્રાસ પ્રેસિડેન્સીમાં 2010માં બ્રાહ્મણોના વર્ચસ્વવાળું જે કોંગ્રેસ પક્ષ છે એમાં એમનો અણગમો ઊભો થાય છે. કોંગ્રેસના બ્રાહ્મણોનું સર્જન અને રાજકીય સાધન માનવામાં આવતું હતું. દ્રવિડિયનો વિકાસ કરવો હોય તો બ્રાહ્મણોનું વર્ચસ્વ ઘટાડવું એવી માન્યતા આ પર્ટિક્યુલર પક્ષમાં હતી. 2016માં બિન બ્રાહ્મણ ઘોષણા તથા 16-17માં દક્ષિણ ભારત લોકમંડળની એમણે સ્થાપના કરી. આ બંને સંસ્થાઓ બ્રાહ્મણોની કોંગ્રેસ પાર્ટીનો સામનો કરવા એ જસ્ટિસ પાર્ટીમાં એ પરિવર્તિત એ આપણે થતી જોવા મળે છે. 2023-24ની પ્રાંતીય ચૂંટણીઓમાં આ પક્ષ એ ક્યાંક વિજેતા બને છે. એના નેતા તરીકે EVR નાયકરે બ્રાહ્મણોના વર્ચસ્વવાળા ક્રિયાકાંડમાં હિન્દુ ધર્મમાંથી એ દ્રવિડીઓને છૂટા પાડે એના આત્મગૌરવ જે અભિયાન જે છે એમણે આ સમયમાં ચલાવ્યું. આત્મગૌરવના અભિયાનના અનુસંધાનમાં આ સુધારાવાદી વિચારસરણીના પ્રચાર માટે દ્રવિડ કડગમ નામનો એક નવા પક્ષની સ્થાપના એ નાયકર આ સંસ્થાને એમાં વિલીન કરતા આપણને જોવા મળે છે. નાયકરે કોંગ્રેસ છે, બ્રાહ્મણવાદ છે, ઉત્તર ભારતના આ ત્રિપંખીય જે વિરોધ ઉત્પન્ન થાય છે કે જેણે 1947માં મિત્રો એ સ્વતંત્રતા દિન જે છે એને શોક દિવસ તરીકે એમણે ઉજવ્યો અને આથી જે નારાજ થાય છે યુવા વર્ગ અને એના નેતા જે છે એ CN Annadurai એ પક્ષમાંથી એક અલગ થાય છે અને 1949માં એમણે પોતાના જે પક્ષ છે કે જેને આપણે ડીએમકે તરીકે ઓળખીએ છીએ એની એ સ્થાપના કરતા જોવા મળે છે. તો મિત્રો, આ એક થોડી પૂર્વ ભૂમિકા હતી કે કઈ રીતે એક પ્રાદેશિક પક્ષ તરીકે ડીએમકેની ઉત્પત્તિ આપણને ક્યાંક જોવા મળે છે, પર્ટિક્યુલર તમિલનાડુ રાજ્યમાં.
ડીએમકે એનો જનાધાર જે નીચલી જ્ઞાતિઓ અને વર્ગમાંથી એ મેળવે છે, જે દ્રવિડિયન અને તામિલ પ્રજા જે છે એના સ્વાભિમાનને પુનઃજાગરણ કરવા માટે એ તામિલ જે સિનેમા છે અને એનો જે સાહિત્ય છે એનો એ ક્યાંક ઉપયોગ કરતો એ જોવા મળે છે. તામિલ પ્રજાની ગરીબી માટે ઔદ્યોગિકરણના અભાવને એ જવાબદાર ગણાવે છે અને એના દોષ એ ઉત્તર ભારતના આર્યો પર નાખતા એ આપણને ક્યાંક જોવા મળે છે. આ એમની વિચારસરણી એ પક્ષના અનુસંધાનમાં. હિન્દી ભાષા પ્રત્યે સખ્ત નારાજગી અને અણગમો પણ એમને બતાવ્યો કે નોંધાવ્યો છે. 1957થી 1967 સુધી જે સીએન અન્નાદોરાઈના નેતૃત્વમાં આ પક્ષ એ લોકસભા અને વિધાનસભામાં પણ ચૂંટણી લડે છે અને 1957માં ચૂંટણીમાં ડીએમકેએ પ્રથમ વખત ચૂંટણીમાંથી જ્યારે 41 બેઠકો જે છે એમાંથી 8 બેઠકો જે છે એમાં વિજય મેળવવામાં, સફળતા મેળવવામાં એ કામયાબ થાય છે. જ્યારે 1967ની જે લોકસભા અને વિધાનસભા સાથે જે યોજાયેલી ચૂંટણીઓમાં ડીએમકેને 39માંથી 36 બેઠકો મળે છે, જ્યારે વિધાનસભામાં 234માંથી 179 જેટલી બેઠકો એ હાંસિલ કરીને વિજય પ્રાપ્ત કરે છે. આ એમનું ચૂંટણીલક્ષી પક્ષની શું મજબૂતાઈ છે એના અનુસંધાનમાં વાત થાય છે કે પર્ટિક્યુલર આ સમયગાળાની અંદર કઈ રીતે આ પક્ષ એ લોકસભાથી માંડીને વિધાનસભામાં એ દિવસે દિવસે પ્રગતિ કરતો જોવા મળે, પર્ટિક્યુલર તમિલનાડુમાં. 1969માં અન્નાદોરાઈનું જ્યારે અવસાન થાય છે ત્યારબાદ આ પક્ષમાં બે સરખે સરખા એ પ્રભાવી નેતા, જેમાં એક છે શ્રી એમ કરુણાનિધિ અને બીજા જે છે એ એમજી રામચંદ્રન. આ બંને નેતાઓ વચ્ચે જે પરસ્પર આક્ષેપો અને વિવાદ ઉત્પન્ન થાય છે એમાં અનુસંધાનમાં એમજી રામચંદ્રન જે છે એમને ડીએમકેમાંથી એ હાંકી કાઢવામાં આવે છે.
સમયાંતરે 1972ની અંદર એમણે અન્નાદોરાઈની યાદમાં અન્ના ડીએમકે એ પક્ષની સ્થાપના એ 1972માં એ કરતા જોવા મળે. વિભાજિત થયેલા આ બંને પક્ષોએ 1977ની લોકસભાની અને વિધાનસભાની ચૂંટણી એ અલગ અલગ પક્ષ તરીકે એ લડી હોય તે આપણે જોઈ શકીએ છીએ. એટલે કે બે પક્ષ ઉત્પન્ન થાય છે અને એ વિભાજિત થાય છે અને ચૂંટણીઓમાં પણ વિભાજિત થયા બાદ અલગ અલગ ચૂંટણી લડવાનું કામગીરી કરે છે. એટલે કે તમિલનાડુની અંદર જ ડીએમકે અને અન્ના ડીએમકે એમ બે પક્ષનું અસ્તિત્વ આપણને ક્યાંક આ સમયગાળાની અંદર ચોક્કસ રીતે આપણને જોવા મળતું. આ બંને પક્ષો તમિલનાડુમાં વારાફરતી સત્તા પર આવતા જોવા મળે છે. આ રાષ્ટ્રીય પક્ષ રાજ્યમાં લગભગ એની જાણે પ્રવેશબંધી કરી દીધી હોય ને એવી સ્થિતિ આ સમયગાળામાં જોવા મળી હતી કે જ્યાં રાષ્ટ્રીય પક્ષોનું ક્યાં અસ્તિત્વ નથી રહેતું. ભલે રાષ્ટ્રીય સ્તર પર એમનું ક્યાંક પકડ હોય, પણ જ્યાં વાત આવે છે પ્રાદેશિકતાની, તો આ સમયગાળાની અંદર આ બંને પક્ષની ભૂમિકા એ ક્યાંક રાજ્યમાં રહેલી અને વારાફરતી સત્તા પર આવે છે ત્યાં આગળ કોઈક રાષ્ટ્રીય પક્ષની ક્યાં ક્યાંય લાંબા સમય સુધી એની પ્રવેશબંધી થઈ ગઈ હોય તે આ ચોક્કસ સમયગાળામાં આપણને મિત્રો જોવા મળે. આ પક્ષો એ રાષ્ટ્રીય પક્ષ એ કોંગ્રેસ, જનતા અને ભાજપના નેતૃત્વ હેઠળની જે જોડાણવાદી સરકાર છે એમાં પણ પાછું એ જોડાણ કરતા એ આપણને જોવા મળે છે. કારણ કે બેઝિકલી આ જે વસ્તુ છે સરકાર બનાવવાની છે, તો રાજનીતિની અંદર જોડાણ અને તૂટવું આ બંને બાબત જે છે એ ક્યાંક ને ક્યાંક આપણને રાજનીતિમાં જોવા મળતી હોય છે અને એના અનુસંધાનમાં જ આ પક્ષો જે છે એ રાષ્ટ્રીય પક્ષ જે છે, કોંગ્રેસ, જનતા હોય કે ભાજપ હોય, એના નેતૃત્વ હેઠળ પણ એ લોકો જોડાણવાળી સરકાર બનાવે છે અને એનાથી ક્યાંક નારાજગી વધતા એ ક્યાંક અચાનક એ તૂટી પણ જાય છે. તો આ બધું જે ગણિત જે છે મિત્રો, એ આપણે રાજનીતિ રાજ્યશાસ્ત્રના અભ્યાસીઓ તરીકે જોઈ શકીએ છીએ કે જોડાણવાદી સરકાર બને પણ છે અને એ સમયાંતરે તૂટતી પણ જોવા મળે.
વિધાનસભાની ચૂંટણીમાં જે હિન્દી ભાષા છે, હિન્દી પ્રવેશ છે અને ઉત્તરના આર્ય સંસ્કૃતિ એની ખૂબ ટીકા થાય છે. છતાં પણ જે રાષ્ટ્રીય મુદ્દે એક યા બીજી રીતે એ પક્ષને કે જોડાણને એ ટેકો કરી રાજ્ય માટે કેન્દ્રમાંથી એ લાભ પણ મેળવતી હોય ને એ પણ આપણને ક્યાંક જોવા મળતું. એટલે કે ભલે આ બધી ફેક્ટર્સ એક તરફ વિરોધ પણ થતો હોય, પણ ક્યાંક ને ક્યાંક રાજ્યના અનુસંધાનમાં કેન્દ્ર પાસેથી ક્યાંક લાભ પણ એ મેળવે છે. 1962ના ચીની આક્રમણને ડીએમકેએ વિરોધ કરી રાષ્ટ્ર સાથે એક જૂથમાં તે ઊભો થાય છે અને 1963ના ભાગલાવાદી વિરુદ્ધના બંધારણીય સુધારણને પણ એ ટેકો આપી અને સ્વતંત્ર તમિલનાડુની જે એમણે માંગણી કરી હતી એને પણ એ પડતા મૂકતા આપણને ક્યાંક જોવા મળે છે. તો રાજ્ય બહારના આ બંને પક્ષ એનો પ્રભાવ એ બહાર તો નથી, પણ શહેરમાં એ ક્રમશઃ એ રાજ્યના જે ગ્રામીણ વિસ્તારો છે મિત્રો, એમાં એનું વર્ચસ્વ ક્યાંક વધેલું હોય ને એ આપણે આ સમયમાં આપણે જોઈ શકીએ છીએ કે રાજ્યની બહાર ક્યાંક એમનું અસ્તિત્વ નથી, પણ શહેરમાં ક્રમશઃ એ ગ્રામીણ વિસ્તારો પર એની પકડ ક્યાંક મજબૂત હોય તે આ સમયગાળામાં આપણે જોઈ શકીએ. જે બ્રાહ્મણ હોય કે બ્રાહ્મણ બિન બ્રાહ્મણ જ્ઞાતિ હોય એનો જે જનાધાર વધારવા એ તામિલિયન તરીકે એની લાગણી જે છે એને વધતી જોવા મળે. એ ઉત્તરનું જે વર્ચસ્વ જે ક્યાંક હોય એને ઘટાડવાની વાત હોય તો રાજ્યની સ્વાયત્તતા વધારવા એ ક્યાંક આ પ્રકારના પ્રયાસો કરતા જોવા મળે છે. કેન્દ્ર સરકાર પણ એ તામિલ પ્રાદેશિકતાને ક્યાંક બેકાબૂ બનવા દેતી નથી તે આ સમયગાળામાં આપણે જોઈ શકીએ. 1989ની અંદર જે વિધાનસભાની ચૂંટણીમાં ડીએમકે જે છે એ સ્વબળે સ્પષ્ટ બહુમતીથી એ ચૂંટાય છે.
પરંતુ વર્ષ પછી શ્રીલંકાના તમિલનાડુથી જે સક્રિય ગોરિલાઓ જે કાબુ રાખવામાં જે નિષ્ફળ જવાથી કેન્દ્ર સરકાર જે છે એ એને બરખાસ્ત કરતી જોવા મળે અને તેના સ્થાન પર આ પર્ટિક્યુલર સમયમાં રાષ્ટ્રપતિનું શાસન એ આ રાજ્યમાં પર્ટિક્યુલર લગાવ્યું હોય તે આપણે જોઈ શકીએ છીએ. 1991માં તમિલનાડુમાં આ બંને ચૂંટણીઓ જે છે એ સાથે યોજાઈ, જેમાં કોંગ્રેસે જયલલિતાના અન્ના ડીએમકે સાથે જોડાણ કરી અને એક સારો દેખાવ એ 1991માં આપણે કર્યો હોય તેવું જોઈ શકીએ છીએ. જ્યારે 1995માં જયલલિતાની સરકાર પણ ભ્રષ્ટાચારનો જે આક્ષેપ છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં એ સમયે આવ્યો હતો અને આ પરિસ્થિતિ થઈ ઉત્પન્ન કરી હોવા છતાં પણ અન્ના ડીએમકે 1998માં લોકસભાની જ્યારે ચૂંટણી થાય છે તો એમાં 23માંથી એ 18 બેઠકોમાં એ જીત મેળવતા પણ આપણને જોવા મળે છે. જયલલિતાએ ભાજપના ડીએમકેને એ ટેકો કરીને 18 જેટલા સભ્યોના જોરે કેન્દ્ર સરકારને એ સમયે બાનમાં લીધેલી. જે ગેરવ્યાજબી માંગણીઓ એનો સ્વીકારતા એમણે એપ્રિલ એના 1999માં જે પક્ષનો જે ટેકો જે છે એ પાછી ખેંચી લેતા આપણને જોવા મળે છે અને ભાજપની એનડીએ સરકાર જે છે એ પર્ટિક્યુલર આ સમયમાં એ બરખાસ્ત થયેલી હોય ને એ આપણને જોવા મળે એમના ટેકાને પાછા ખેંચવાના અનુસંધાનમાં. તો જે પ્રાદેશિકતાને આવી રીતે એક કોરા રાજકીય ચેક તરીકેની માફક જે વટાવવાની જે મર્યાદા જે છે એના અનુસંધાનમાં જોતા એક જાણે અજાણે ક્યાંક રાજકીય સ્થિરતામાં પણ એ સર્જવામાં નિમિત્ત બન્યું હોય ને તેમ ક્યાંક આપણને જોવા મળતું જોવા મળે.
તો મિત્રો, તામિલનાડુની અંદર આપણે જોયું કે પ્રાદેશિકતાના ધોરણે ડીએમકે હોય કે અન્નાડીએમકે હોય, આ બંને પક્ષનું ઉદ્ભવ કઈ રીતે થાય છે, એની ભૂમિકા શું હોય છે, એક પક્ષમાંથી કઈ રીતે બીજા પક્ષનું સમયાંતરે ઉત્પન્ન થતા હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે તામિલનાડુના રાજકારણની અંદર આ બંને પક્ષોનું એટલું વર્ચસ્વ રહ્યું કે જેથી કરીને કોઈ રાષ્ટ્રીય કક્ષાના પણ જે પક્ષો હતા એ એમાં પગ પેસારો ના કરી શક્યા અને ખૂબ લાંબા સમય સુધી આ બંને પક્ષોનું વર્ચસ્વ ત્યાં આગળ રહ્યું. મિત્રો, આ વસ્તુ એ પ્રાદેશિકતાના અનુસંધાનમાં આપણે જોઈ શકીએ છીએ કે કોઈ પણ પક્ષો જ્યારે આપણે વાત કરીએ છીએ કે એક બાજુ રાષ્ટ્રીય કક્ષાના છે કે જે રાષ્ટ્રીય સ્તર પર પોતાનું વર્ચસ્વ ધરાવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આપણે ઘણા બધા એવા રાજ્યો જોયા અને ક્યાંક ઘણા બધા એવા પ્રાદેશિકતાના ધોરણે ઉત્પન્ન થતા એવા પક્ષો પણ જોયા છે. તો આ દરેક વસ્તુ જે છે એ એક લોકતંત્રનું એક લક્ષણ છે કે દરેકની એક ચોક્કસ ભૂમિકા છે, પછી એ રાષ્ટ્રીય સ્તર પર હોય કે પ્રાદેશિક સ્તર પર હોય. પરંતુ ક્યાંક ને ક્યાંક જેમ વાત કરીએ છીએ કે લોકતંત્રની અંદર એ પક્ષો જે છે એની ચોક્કસ એક ભૂમિકા છે. તો આ જ ટોપિક સાથે હું વિશાલ એમ ટુંડાલિયા ખૂબ શોર્ટમાં પણ આપની સમક્ષ આ રજૂઆત કરી છે. નેક્સ્ટ ટાઈમ કોઈ બીજા એક પક્ષ, પ્રાદેશિક પક્ષના અનુસંધાનમાં આપણે આગળ ધપાવીશું, ચર્ચા કરીશું. આ સાથે અહીંયા વિરમું છું. જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।